નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે આવતીકાલે જ્યારે બાપા ભક્તો પાસેથી વિદાય લઈ રહ્યા છે, ત્યારે શ્રી ભાથીજી બાળ યુવક મંડળ ખાતે સિનિયર ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા તેમજ સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે શ્રીજી બાપાની આરતી કરી ધન્યતા અનુભવી હતી. સાથે Vadodara શહેરમાં બનેલી દુઃખદ ઘટનાને પગલે બાપાના ચરણોમાં પ્રાર્થના કરી હતી કે જાન્યુઆરીમાં થયેલી હરની બોટકાંડના આરોપીઓને વહેલામાં વહેલી તકે સજા મળે તેમજ પીડિત પરિવારોને ન્યાય મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
ભાથીજી બાળ યુવક મંડળના જે સર્વ ગણેશ ભક્તોએ મને આજે અત્રે બોલાવીને ભગવાન ગણેશજીની આરતી કરવાનો અવસર આપ્યો. પ્રભુની આરતી કરીને આજરોજ સર્વ નગરજનો માટે એક અભ્યર્થના અને એક પ્રાર્થના ભગવાનને એવી કરી કે આ એ જગ્યા છે કે જે જગ્યા આજથી 9 મહિના પહેલાં Vadodara ખાતે જે હરણી લેક ઝોનની જે બોટ દુર્ઘટના થઈ તે પૈકીના કેટલાક બાળકો એ આ જ વિસ્તારના જ બાળકો હતા અને આ જ યુવક મંડળ સાથે જોડાયેલા પરિવારજનોએ જ્યારે તેમનું એક બાળક ગુમાવ્યું ત્યારે હું પોતે મારા બાળકો સાથે અત્રે આ જગ્યાએ આરતી માટે આવ્યો. પ્રભુને એક જ પ્રાર્થના કે જે રીતે આ જગ્યાના પરિવારજનોએ પોતાના બાળકો ગુમાવ્યા ક્યાંક ને ક્યાંક સત્તાધીશોના પાપના લીધે, તો આ પાપના કારણે, આવા પાપના કારણે ભવિષ્યમાં કોઈપણ પ્રકારની કોઈ માનવ સર્જિત આવી કોઈ દુર્ઘટના ભવિષ્યમાં ક્યારેય ના બને, ક્યારેય ના ઘટે અને કોઈ પણ મા બાપને કોઈ પોતાના બાળક કે કોઈને પણ પોતાના પરિવારજન સત્તાધીશોના પાપોના કારણે ના ભોગ બનવું પડે એવી જ આજે આરતી દરમિયાન અમે તમામે ભગવાન ગણેશજીને પ્રાર્થના કરી છે. આશા રાખીએ છીએ કે અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરીને સત્તાધીશોને એક પોતાની જવાબદારી નિભાવવા માટે અને ભવિષ્યમાં કોઈપણ પ્રકારનો કોઈ પાપ એમનાથી હવે ન થાય એ પ્રકારે ભગવાન અમારી પ્રાર્થના સાંભળે અને સત્તાધીશોને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના આજરોજ ભગવાન ગણેશજીને કરી છે.
આરતીનો અમે લાવો એટલે કે શ્રીજીના શરણમાં આવ્યા છે અને આ જે લડાઈમાં જે પ્રમાણે 12 બાળકો અને 2 બહેનોની જે પ્રમાણે બલિ લેવામાં આવી અને એ સમયે આ લડાઈમાં જેવી રીતે મહાભારતમાં અર્જુનની ભૂમિકા નિભાઈ હતી ને, એવા અમારા અર્જુન અમારા હિતેશભાઈ ગુપ્તાએ જે નિસ્વાર્થ, જેને બાળકો ગયા પછી મા બાપની પીડા શું હોય, બહેનો ગયા પછી એક ભાઈની પીડા, એક દીકરી ગયા પછી એક પિતાની પીડા શું હોય, જે એમને નિસ્વાર્થ, કોઈ પણ સ્વાર્થ વગર આ લડાઈમાં કે આ વિસ્તારના મારા બે બાળકો ના ગયા હોત ને તો Vadodara ને ન્યાય ના મળે. દુઃખની વાત, જેને Vadodara માં અન્યાય પેદા કર્યો, જે અહીંનો રાક્ષસ, એવા અમારા ભૂતકાળના મ્યુનિસિપલ કમિશનર, એના પહેલાંના કલેક્ટર, જેમણે Vadodara માં પુરાવા નાશ કરવા માટે આગ લગાડી હતી એવી મારી શંકા છે. પુરાવા મળ્યા નથી, પણ આમણે જે પ્રમાણે Vadodara ને ન્યાય અપાયો છે અને જ્યારે એમણે હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે, પ્રથમ દ્રષ્ટિએ એમને એગ્રીમેન્ટમાં આરોપી પ્રૂફ થયા છે, સુપ્રીમ કોર્ટમાં ગયા છે અને એમના લાગતા વળગતા, હું તમને શબ્દ વાપરું છું, લાગતા વળગતા અને ભાજપના ખાસ એવા મુરબ્બી અને મારા બી ખાસ, એટલે ધર્મ સંકટવાળા, એમણે મને સ્પષ્ટ સૂચન કર્યું છે કે મહેન્દ્રસિંહ, આઈએસ આઈપીએસ બધું જ અમારું હોય, સુપ્રીમ કોર્ટમાં 20 વર્ષ નીકળી જશે ત્યાં સુધી આ રિટાયર થઈ જશે, તમે શું કરી લેશો? પણ અમને અમારા અર્જુન પર ભરોસો છે, કારણ કે એણે ફક્ત આંખ તાકી છે ન્યાયની. કારણ કે જેના 12 બાળકો ગયા હોય ને, હા, અને Vadodara એ ન્યાય આપ્યો છે, મારી Vadodara ની જનતાએ ન્યાય આપ્યો છે કે જે બાળકો મૃત્યુ પામ્યા, જે બહેનો મૃત્યુ પામી, ત્યારે અમારા ભૂતકાળના સાંસદ આંસુના બે ટીપા પાડવા નથી આવ્યા કે નથી એમને એક ફૂલ અર્પણ કરવા આવ્યા. તો મારા માનનીય આદરણીય મોદી સાહેબે ભારતનો રેકોર્ડ તોડ્યો, એમને રિપીટ થવા દીધા નથી. પ્રથમ ન્યાય ત્યાં મળ્યો, કારણ કે સાંસદને આ 12 બાળકોને બે બહેનો પ્રત્યે દયા નથી અને બે જણને ચગદીને રન એન્ડ ડ્રાઈવમાં જે નીકળી ગયા, રાતે 1:30 વાગે છોડવા ગયા હતા. એટલે Vadodara ની અવાજ તો અમારા પીએમ સાહેબ સાંભળે છે, પણ દુઃખની વાત, જ્યારે Vadodara આ જે બાળકો ડૂબ્યા એમની પીડા, જ્યારે Vadodara નું 70% પ્રજા ડૂબતી હતી ત્યારે એમને 12 બાળકોની બે બહેનોની પીડા સમજમાં આવી.
અને અત્યારે સમગ્ર Vadodara ઝઝૂમી રહ્યું છે ન્યાય માટે. ન્યાય માટે એટલે અમે કેશડોલ માટે નથી લડતા, કે Vadodara પહેલેથી સક્ષમ લોકોને મદદ કરનારું સિટી હતું. પહેલી વાર આ લોકો પાપીઓના ભાગે, એમાં એક રાક્ષસ આવ્યો તો વિનોદ રાવ, એના પાપે જે અત્યારે Vadodara ભોગવી રહ્યું છે. અને તમે વિચારો કે એ જ Vadodara ને જ્યારે જરૂર છે ત્યારે રાક્ષસને પાછો અમારા મોઢે તમાચો મારવા માટે લાવવામાં લાવે છે. એટલે Vadodara ની જનતા લાચાર નથી. મોદીજી, અમે તમને પ્રેમ કરતા હતા, અમે તમને પથ્થર કરતાં વધારે પૂંજ્યા, પણ હવે તમે ન્યાય આપો. તમે સુપ્રીમ કોર્ટ એમને બોલાયા છે ને, જલ્દીમાં જલ્દી ન્યાય આપો. Vadodara ની જનતા તમને પહેલેથી આદરણીય માનનીય માને છે. 11 વર્ષમાં તો પથ્થર બી ભગવાન બની જાય છે. મોદીજી, Vadodara ની જનતાએ તો તમને દિલ આપ્યું છે, તમને મત આપ્યા છે, તમને શું નથી આપ્યું? તમારી આવતીકાલે બર્થડે છે. Vadodara ના મૃત 12 બાળકો, બે બહેનોને ન્યાય અપાવવાનો પ્રયાસ તો કરજો. અને એમની પીડા સમજવા માટે વિશ્વામિત્રી સાક્ષાત પ્રગટ થઈ, મગરો બહાર નીકળ્યા. મોદીજી, તમે તો જાગો, તમે તો જાગો. આ જ પીડા અમારી છે અને સમગ્ર Vadodara સંસ્કારી નગરી છે. અને જો Vadodara ની જનતાને યોગ્ય ધારાધોરણ પ્રમાણે ન્યાય નહીં મળે તો Vadodara ની જનતા આવનારી સ્વરાજની જે ચૂંટણી છે એટલે પોતાના પ્રતિનિધિ Vadodara પોતે નક્કી કરશે, મનુભાઈ ટાવર કે કમલમ નક્કી નહીં કરે. અને રહ્યો સવાલ કોંગ્રેસ ભાજપનો, તો આ બંને બલાડીઓએ શાંતિથી દૂધ પીધું છે તો જ આટલો ભ્રષ્ટાચાર થયો છે. એટલે અમે ભૂતને જઈને પલિતને લાયા, પાછા ભૂતને નથી લાવવા અમારે. એટલે કદાચ કોઈના મગજમાં એવો સવાલ થતો હોય કે મહેન્દ્રસિંહ રાઠોડ કોંગ્રેસના માણસ છે, તો મારા ખાનદાનમાં જ્યારે ઇન્દિરા ગાંધી ફૂલ ફૂમમાં હતી ને ત્યારે મારા ખાનદાનમાં એ કોંગ્રેસને વોટ નથી આપ્યો. અને મારે કોઈ ઇલેક્શન લડવું નથી, મારે કોઈ નેતા બનવું નથી, મારે Vadodara ની પ્રજાને ન્યાય અપાવવો છે. હા, મારું સપનું છે, કદાચ મારી ભૂલ હોઈ શકે, પણ મારા આદર્શ છે બાલા સાહેબ ઠાકરે, મારે બાલા સાહેબ ઠાકરે બનવું છે. અને જે લોકો ઇલેક્શન લડે એની કાનપટ્ટી પકડવાની તૈયારી અમારા Vadodara ની જનતાએ રાખવી છે. અને આવા પ્રતિનિધિ અમારા Vadodara ના શહેરના જોઈએ કે જે નિસ્વાર્થ અર્જુનની ભૂમિકા નિભાઈ રહ્યા છે. આમણે બહુ દુશ્મની નિભાઈ છે અને અમે એમને વચન આપીએ છીએ, કરણી સેના વચન આપે છે, મારો સમગ્ર સમાજ, Vadodara ના સર્વ સમાજ એમને વચન આપે છે કે હિતેશભાઈ, તમે જે લડાઈ લડી છે ને, અમે તમારી સાથે છે. અર્જુનની સાથે કૃષ્ણ હતા. અમે સમગ્ર Vadodara શહેર નહીં, જિલ્લા નહીં, સમગ્ર Gujarat ની જનતા આપ સાથે છે અને આપ સાથે રહીશું. બસ ખાલી આપ તૂટતા નહીં અને ઝૂકતા નહીં. જય માતાજી.